ને આ જો અહીંયા જો છે આપણા ઘરની સામે જોઈને.
એ હાલે લાઈટનો ફોકસ અહીંથી ઘરમાં મારા ભાઈ ઘરમાં દે.
એ આ
પપ્પા, આ તો
રેવા દે, રેવા દે.
અવાજ તો જો આવે.
આવો જ.
કૂતરા એ પાસે કેવા ભોકે છે?
આ
હં, આ બાજુ આવતા નથી કૂતરા હવે.
અરે એવું કોઈ કૂતરા ભોકે?
હા. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો રાતના ભાઈ વાગતા હતા કંઈક 3:30 3:45 જેવું થતું હતું ને જોર જોરથી અવાજ આવતો હતો આ વડલામાંથી. આ જો સામે વડલો છે ને મારા ઘરની સામે છે, એ વડલાની સામેથી અવાજ આવતા હતા. એ તો તમને જો બ્લોગમાં મેં ક્લિપ એડ કરી જ દીધી. એ પણ આપણે રાતે મેં પછી શું કહેવાય કેમેરા ચેક નહોતા કર્યા, ખાલી રેકોર્ડિંગ જોતા હતા અમે. તો અત્યારે કેમેરા ચેક કરીએ કે શું હતું રાતે, એવું બધી ધડબડાટી બોલાવતું હતું. એટલે કંઈક 3:15 વાગ્યાનો અવાજ ચાલુ થયો હતો, તે 3:45, 3:45 નહીં 4:30 સુધી રહ્યો હતો અવાજ. તો આપણે ચેક કરીએ અત્યારે કેમેરામાં એવું બધી શું હતું. મને તો લાગ્યું કે દીપડો છે, પણ લગભગ દીપડો નથી. તો એ આપણે જોઈએ. ઓકે, હા તો ભાઈ કેમેરો ચાલુ કરી લીધા. અત્યારે જો છોકરા આ બધી બેઠા રમે અત્યારે બિચારા સવારના પરમાં. રાતના આપણે જોવું છે 3:30 વાગ્યાનું રેકોર્ડિંગ જોવાનું છે આપણે. 3 વાગ્યા ને એવું બધી હતું હું કે આ ચીજ હે એસી જો બચ્ચો કો ડરા રહી હે, હમે ભી તો બડા હે શેર કો.
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है? हमें शेर को डरा के दिखा।
તો અહીંયા કૂતરા જો રખડે.
એટલું જોઈશ તું.
હા જો આવ્યા કૂતરા.
કે હા જો આવ્યા.
જો જો આ કૂતરા જો આપણી સામે જ જોઈ છે. જો છે આપણા ઘરની સામે જ જોઈ છે આ.
હા,
ને અત્યારે વાગોમાં જાઓ કેટલા થયા છે? 3:15 થયા છે.
અઢીનું લેને.
ના ના ના, 3:15 વાગ્યાથી જ ચાલુ થયું હતું. પછી પાછો ચાલુ જ અવાજ તો ચાલુ જ રહેશે. ચાલુ જ્યારથી થયો અવાજ 3 વાગ્યાથી ત્યારનો અવાજ ચાલુ જ હતો. સેઠ 4:30 વાગે બંધ થયો અવાજ. પછી પાછા કૂતરા જો અહીંયા હજી એક કૂતરું અહીંયા આટો મારે થયું છે. અહીંયા છે આ સીતરામાની ડેરી છે ને ત્યાં પાછું આટો મારે છે એકદમ. હમણાં પાછો જરાક અવાજ છે ને અહીંયા રહ્યો પાછો આવ્યું. જો અવાજ અમને લોકોને એમ જ લાગતું હતું કે અમારા શું કહેવાય આ બાલ્કની, ઘરની ઉપરની બાલ્કની છે ને ત્યાંથી વડલા પર ઠેકડો મારીને આવી ગયું લાગે કંઈક. આ રાત સુધી તો દીપડાનું જ શું કહેવાય જરાક શંકા ગઈ હતી કે દીપડો છે. જો આવી જો આ લાઈટ આખું દેખાય, આ કૂતરો છે. આ હમણાં આપણે રાતે ચેક કર્યું ત્યારે અહીંયા ભોગતા હતા કૂતરા, આપણે આપણી ડેલીની સામે જોઈને. એ લેવા દે, ગઈ ગયું. જો
પાસે આવ્યા હતા ને કા?
જો હમણાં હમણાં આવશે, હવે હમણાં આવશે, અહીંયા આ બાજુ આવશે.
ઓલા પાસે આવ્યા ઈ લે ને.
જો ક્યાંય ગયું?
પાણી ખાલી થઈ ગયું સરિયા, પાણી તો નહીં.
હા,
થોડુંક કાપી નાખ.
ક્યાંય ગયા મારા કૂતરા? હમણાં આવશે આમ તે.
વડલાની ઉપર જાનવરો સડી જાય છે રાતના.
જો આવ્યો, જો કૂતરો આવ્યો, જો જો અહીંયા કૂતરો આવ્યો તો આ બાજુથી. હવે છે ને અહીંથી પાછો અહીંયા ક્યાંક જ ઉઠશે હમણાં પાછો. જો આ બીજો કૂતરો આવ્યો, જો જો અહીંયા ઊભો, જો પરછાયો દેખાય ને?
હમ.
આ જો અહીંયા જો છે આપણા ઘરની સામે જોઈને.
હમ.
હમણાં પાછા આપણી ઘરની સામે જોઈને જ પાછા ભોગશે હમણાં. બાલ્કનીમાં બાલ્કની ખોલીને હું તો ભેગું હતું હોત ને પથારીમાં.
ઓલો માનો, ઓલો માનો
જો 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 આ હમણાં રોકાઈને હમણાં જો આપણા હમણાં ડેલીની સામે જ જો હમણાં.
હા.
જો છે
જો બધી
ન્યા જ ઊભી છે.
અહીંયા ને જો આ કૂતરો જો છે,
ઊભા.
અહીંયા ઊભ્યા છો આર્યન.
હા.
આ બધી અહીંયા જોઈ ભાઈ, અહીંથી જ જો જોઈ છે.
હમ.
જો આમું જોયું
લે.
એટલે 100% શ્યોર તો છે જ કે કંઈક હતું તો મોટું જાનવર, લગભગ દીપડા જેવો અવાજ સંભળાતો હતો, પણ દીપડાનો લગભગ એવો અવાજ ન હોય મને લાગે ત્યાં સુધી. દીપડાનો અવાજ એવો હોય નહીં. અવાજ તો એ તો ક્લિપમાં એડ કરી દીધો હોય આપણે.
હજી સેવારિયન કૂતરો અહીંયા જ ઊભ્યો જો પરછાઈમાં.
અહીંયા છે જો હમણાં આવશે પાછો. જો એક અહીંયા છે ને એક બીજો અહીંયા કૂતરો છે. મારું વારું એવી વસ્તુ છે શું કે દેખાતી નથી કેમેરામાં. બે બાજુના કેમેરા ચેક કરી લીધા હોય, એકેય વાર દેખાણી નહીં તોય કદાચ ને અત્યારે દેખાઈ જાય તો. હવે રાતે તો જરાક શું કહેવાય, હું નીંદરમાં હતો એટલે જેમ તેમ ચેક કરી લીધા હતા કેમેરા પર, અત્યારે જોવું પડશે. જો અહીંયા હજી કૂતરા અહીંયા જ આટા મારે, બાકી રાતના કૂતરા એટલા ભોગતા હતા એ તો વિડીયોની ક્લિપમાં મેં એડ કરી જ દીધું હે. ને જો આ જો જો હે હાવ પાસે આવીને જોતો હતો આ રાતે.
એ જો પાસે આવી ગયો.
જો છે આ બાલ્કનીની સામે જ જોઈ છે ને આ કૂતરો જો છે.
બધી.
પણ હતું હું એ ખબર ન પડી ગઈ એવું.
સાચું તા આપણા ઘરની ઉપર જ હતું હો.
ઈ જ ને.
એ ઉપર જ જોઈશ, ઉપર જ જોઈશ.
આ જો તો ખરી, આ જો ઉપર જોઈ બાલ્કનીની આમે એક ધારું, જો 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 ભાઈ આ કૂતરા એટલે કેટલા વાગ્યા?
જો ભાગી ગયું.
જો 3:45 થયા. એટલે આવું બધી છે ભાઈ.
એ આર્યન,
જો જો હજી છે, હજી છે, જો તો હજી આટા મારે ને આપણી ડેલીની સામે જ જોઈ છે ક્યારના કૂતરા આપણા મારે કદાચ ને દેખાઈ જાય તો અત્યારે કઈ ઝાડવામાંથી ઉતરવું હોય ને દેખાઈ ગયું હોય તો આપણે
આ આખું જોઈને 5 વાગ્યા સુધી.
ઈ જ ને ઝાડવામાંથી ઉતરવું હોય ને. જો 4 વાગ્યા ને 4 એટલે કૂતરા હવે દેખાય નહીં એકેય કૂતરા આ બાજુ છે. કેમ કે કૂતરા જ્યારે ઓલા શું કહેવાય ઓલો અવાજ આવતો હતો ને ત્યારે જ કૂતરા આ બાજુ હતા. તો કૂતરા અમારા બહુ ગલીના એટલે એક નંબર હો ભાઈ, 5 સ્ટાર સિક્યોરિટી આપે કૂતરા. સ્ટ્રીટ ડોગ રખાય જ ભાઈ, બાકી આમાં કોઈ ગરી જાય તો ખબર ન પડે. પછી અવાજ એ રાતે એવો હતો કે આમ હારા હારા માણાના આમ રેસ મોકરા થઈ જાય એવો અવાજ હતો ખાલી. આ અમારે શું કહેવાય બધી આ બારી ને બાયણા ને બધી પેક હોય ને એટલે અવાજ ઓછો આવતો હતો, પણ બહારથી જે અવાજ આવતો હતો ને જોરદાર અવાજ આવતો હતો. હવે નથી જો, હવે એકેય કૂતરો દેખાતો નથી, આ અવાજ બંધ થઈ ગયો છે. 4:15 વાગ્યા. હવે આપણે ઉપર ચેક કરીએ કે ઉપર લગભગ મારી મમ્મી એમ કહે કે વાંદરા બાંદરા હોય તો આપણે ચેક કરીએ હું છે વાંદરા છે કે પછી
ધૂળના ઓલા પડ્યા પગલા જોજે.
હા હવે તો પગલા પડ્યા હોય તો આપણે ચેક કરીએ છીએ. હાલો તો ઉપર જઈએ. જઈએ ઉપર અત્યારે જોઈએ તો ખરી બાલ્કનીમાં હું છે એવું બધી. મનુમાં અવાજ કેવા આવતા હતા? દીપડો જ હતો. અત્યારે બાલ્કનીમાં તો છે પણ હું કહેવાય કે ક્યાંય નિશાન દેખાતા નથી મારા કઈ વાંદરાના છે. વાંદરા હોય તો વાંદરાના નિશાન તો હોય ને, પણ વાંદરા પણ નથી. મને લાગે છે એવું કે કંઈક બીજી જ વસ્તુ હોવી જોઈએ આપણે આમાં. હવે જે હોય આપણે શું ખબર. આની પહેલાં પણ એકવાર અવાજ આવ્યો હતો ત્યારે શું કહેવાય કે એટલું બધી ધ્યાન દીધું ને કે કંઈક હશે ભાઈ મોટું બધી જાનવર, આ વડલો છે મોટો એટલે એમાં હોઈ શકે, પણ હવે હું હોઈ શકે એ થોડી આપણે કંઈ ખબર હોય કઈ વસ્તુની. એટલે બધી આવું છે ભાઈ. રાતે જરાક રેસ્ટ મોકલા કરી નાખ્યા કંઈ દેખાણું નહીં, એ મોટી ખૂબી છે. કેમ કે એટલા બધી કૂતરા અને આ અને તેને બધી હતા, કેમેરા પણ હતા. કેમેરામાં અમે જોયું તો પણ ન દેખાણું, તો ભાઈ મોટી વાત કહેવાય ને, કંઈક હશે કંઈક ખરું. એ બધી ક્યાંથી ચડે છે ખબર છે? એ બધી હું બતાવું એક જ મિનિટ. આ બધી છે ને, આ બાજુ પાછળ કેમેરા નથી ને, એ બાજુથી ચડતા હશે. આ બાજુથી ક્યાંકથી આવી જાય. એટલે આ બાજુથી ક્યાંકથી આવતા હશે એવું મને લાગે છે, બાકી તો કંઈ ખબર નહીં હવે. તો અહીં સુધી રાખીએ આ નાના બ્લોગ વિડીયોને. જરાક શું કહેવાય અપડેટ દેવાની હતી ભાઈ, હમણાંથી જાજા ટાઈમથી આપણા બ્લોગ કે કંઈ આવતા હે નહીં ને. આ હું હતું હું નહીં આપણે ચેકિંગ કરી લઈએ. તો ભાઈ કંઈક આવું હતું આજનું, શું કહેવાય, રાતના બાયણું ખોલીને ચેક કરતા તો ભાઈ અવાજ જ એટલો બધી હતો કે ક્યાં શું કહેવાય નીકળાય એમ જ નહોતું બરાબર. કેમ કે આ દીપડો બીપડો ને કંઈ હોય તો એનું કંઈ સાહસ કરાય નહીં. જા વડલો છે ને, આમાંથી જ આવતો હતો અવાજ. તો અહીં સુધી રાખીએ આજનો આ વ્લોગ વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો Aarav Zala વ્લોગ્સની. ઓકે, મળીએ આવા પાછા નવા એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે. ચાલો, ટાટા, બાય બાય.